આવતીકાલે રામનવમીના પવિત્ર તહેવાર નિમિત્તે ગાંધીધામમાં ઐતિહાસિક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શોભાયાત્રામાં શહેરના ઠેર ઠેર રાજમાર્ગો પર તેમનું સન્માન કરાશે અને ભાવિકો માટે ઠંડા પીણા, શરબત વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે. અનેરું આકર્ષણ જગાવનારી આ શોભાયાત્રા રહેશે.
આવતીકાલે તારીખ છ એપ્રિલના રોજ ભગવાન શ્રી રામના જન્મોત્સવ એટલે કે રામનવમીની રથયાત્રા ગાંધીધામ આશાપુરા મંદિર ભારતનગરથી પ્રારંભ થશે. ત્યારબાદ લીલા નારાયણેશ્વર મહાદેવ મંદિરથી થઈને બજારમાં નગરયાત્રા કરીને ગાંધી માર્કેટ ખાતે સન્માન સમારોહ કરી લીલાશાહ નારાયણેશ્વર મહાદેવ મંદિરે પૂર્ણ થશે. અને આ રથયાત્રામાં તોતેર વિવિધ સમાજ સંસ્થા અને સંગઠનોની પારંપરિક ઝાંખીઓ, સાત ધર્મરથો, એકાવન ઢોલ, એક બહેનો દીકરીઓ માટે અને એક ભાઈઓ માટે એમ ચાર ડીજે, વિવિધ પ્રતિમાવાળા ત્રણ અશ્વ, તલવારબાજી, લઠબાજી, ગરબા, આતિશબાજી, ભારત સુપ્રસિદ્ધ આર્ટિસ્ટ મનોજભાઈ રયાની પાંત્રીસ લોકોની ટીમ દ્વારા દેવી દેવતાઓના કેરેક્ટર સાથે અઘોરીનો ડાન્સ આકર્ષણનું કેન્દ્ર રહેશે. સાથે ભવ્ય રથયાત્રા નગરમાં નીકળશે અને ગાંધીધામની મુખ્ય બજારને એકવીસ દિવસ માટે દુલ્હનની જેમ સજાવવામાં સનાતન શ્રી રામ સંગઠન, અખિલ ભારતીય નવયુગ સંસ્થા, સિંધી સમાજ ઝૂલેલાલ મંદિર, જૈન સોશિયલ ગ્રુપના સહયોગથી લાઇટિંગ કરવામાં આવી છે. આ સાથે અલગ અલગ ગ્રુપો દ્વારા યાત્રાના રૂટમાં પાણી, શરબત, નાસ્તા જેવા સ્ટોલો રાખવામાં આવ્યા છે એવું આયોજક ટીમના રાજભા ગઢવીએ જણાવ્યું હતું. આજરોજ સમગ્ર આયોજનને આખરી ઓપ અપાતા આયોજક દ્વારા નગરજનોને મોટી સંખ્યામાં રથયાત્રામાં જોડાવા અને ભવ્ય રથયાત્રા નિહાળવા આયોજકો દ્વારા આહવાન કરવામાં આવ્યું છે.
જય શ્રી રામ. મારું નામ રાજભા ગઢવી. સનાતન શ્રીરામ સંગઠન અને અખિલ ભારતીય નવયુગ સંસ્થા દ્વારા સના અને સનાતન હિન્દુ સમાજ દ્વારા આયોજિત રામનવમીની ભવ્ય રથયાત્રા ગાંધીધામ મધ્યે નીકળવાની છે. એનો આખરી ઓપ અપાઈ ગયો છે. આજે આપના ચેનલથી હું કહેવા માંગુ છું કે આજે વિવિધ સમાજો, સનાતનના વિવિધ સમાજોમાં પંચોતેર જેટલી ઝાંખીઓ, આજે દિલ્હીથી મનોજ રિયા ટીમ જે આખા સનાતનનો પ્રચાર કરી રહી છે, એની આખી પાંત્રીસ લોકોની ટીમ, એકાવન ઢોલ, બેન દીકરીઓ, અશ્વ, ધર્મરથો એમ બધું મળાવીને સિત્તોતેર જેટલી ઝાંખીઓ સાથે રામનવમીની રથયાત્રા ભારતનગર આશાપુરા મંદિરથી સાંજના કાલે એટલે છ એપ્રિલના સાંજના પાંચ વાગે ત્યાંથી પ્રારંભ થશે. ત્યાં પ્રારંભ થઈ અને ગાંધી માર્કેટ અને ગાંધી માર્કેટથી નગર યાત્રા કરીને ગાંધી માર્કેટ સન્માન સભા અને ત્યાંથી શિવ મંદિર થઈને પૂર્ણ થશે. આ રથયાત્રામાં આપ સૌ પરિવાર સાથે પધારો અને રથયાત્રા ભવ્યથી અતિ ભવ્ય રથયાત્રા છે એને નિહાળો અને બાળકોમાં પણ આ રથયાત્રા જોવાથી પરિવારને પણ આનંદ થશે અને બાળકોમાં નવી ઉર્જા આવશે. કારણ કે સનાતન સમાજની તમામ ઝાંખીઓમાં વિવિધ ભગવાનોના, માતાજીઓ, દેવી દેવતાઓના સંરૂપ આખું રાખેલું છે. એની ઝાંખીઓ, સુંદર મજાની ઝાંખીઓ જોવા મળશે. અઘોરીઓનો કર્તવ્ય જોવા, અઘોરીઓનો જે તાંડવ છે એ પણ આપણે જોવા મળશે અને જે સમાજો તૈયાર કરીને લાવ્યા છે એવી પણ વિવિધ ઝાંખીઓ જોઈને એનું સુંદર મજ મજાનું જે દ્રશ્ય છે એ આપને ગાંધીધામ નગરમાં જોવા મળશે. તો આપના ચેનલને જે ચેનલને પણ અભિનંદન આપીએ છીએ અને આપ સર્વ જોડાય એવી અમે અભિલાષા રાખીએ છીએ. જય જય શ્રી રામ.